પાકી કેરીને વરસ સુધી સ્ટોર કેવી રીતના થાય તેની રીત આપણે જોઈશું. એના માટે આપણે સૌથી પહેલાં કેસર કેરી કે કોઈપણ કેરી આપણે હોય તે આપણે લઈ શકીએ. હવે આપણે આની છાલ ઉતારી લઈએ. કેરીને સ્ટોર કરવા માટે ખાસ આપણે કટન કેરીનો જ ઉપયોગ કરીશું. આવી રીતના આખી કેરીને આપણે છાલ ઉતારી લઈએ. કેરીને બાર મહિના સુધી સ્ટોર કરવા માટે આજે આપણે બે રીત જોવાના છીએ. કેરીને સ્ટોર કરવા માટે આપણે જેટલી જરૂરિયાત હોય એટલા વિભાગમાં જ આપણે એને સ્ટોર કરીશું, જેથી આપણે એક વખત આપણે રસ કાઢવો હોય કેરીનો આપણે રસ કાઢીને વાપરી શકીએ. ખાંડ જે છે તે પ્રિઝર્વેટરનું કામ કરે છે. નીચે આવી રીતના થોડીક આપણે પહેલાં ખાંડ નાખી દઈએ. હવે કેરીના આવી રીતના આપણે લાંબા લાંબા કટકા કરી લઈશું. આવી રીતના લાંબા લાંબા કટકા કરીને એના પીસ તૈયાર કરી લઈશું. આવી રીતના બધા જ પીસ તૈયાર કરી લેવાના છે. હવે આપણે આને ચપ્પાની મદદથી આપણે આને આવી રીતના સ્ટોર કરીએ. ગોટલાથી આપણે થોડુંક છેટું રાખીશું. આવી રીતના ગોટલાથી છેટું રાખીને આપણે કટિંગ કરીશું. આપણે આની બીજી રીત કે જે કટકા ન કરવા હોય તો આવી રીતના મોટા મોટા પીસ કરી અને આપણે આને આવી રીતના સ્ટોર કરી શકીએ. આવી રીતના મોટા મોટા પીસ રાખીને પણ આપણે એને સ્ટોર કરવામાં વાપરી શકાય, તો લેતી વખતે પણ આસાન રહે. આવી રીતના એરટાઈટ ડબ્બો જે આવે છે તે ડબ્બાની અંદર આપણે ભરીને બાર મહિના સુધી આપણે રાખી શકીએ છીએ. આવી રીતના મોટા કટિંગ કરવાથી તેમાંથી પાણી નથી છૂટતું અને જ્યારે વાપરવી હોય ત્યારે આપણે આ કટકાને સહેલાઈથી આપણે એને વાપરી શકીએ. હવે પાછું આની ઉપર આપણે થોડીક જે ખાંડ છે તેને ખાંડને આવી રીતના પાછું નાખી દઈશું. ખાંડ જે છે તે પ્રિઝર્વેટરનું કામ કરે છે. લાંબા સમય સુધી આપણે આ કેરીને આપણે સાચવી શકીએ છીએ.
આવી રીતના એરટાઈટ ડબ્બામાં પણ ભરી શકાય અને આવી કોથળી જે આવે છે તે લોકવાળી કોથળી આવે છે, તેને કેરી ભરી અને આ લોક કરીને આપણે બાર મહિના સુધી આની અંદર પણ ભરી શકીએ છીએ. જો આ કોથળી પણ આપણી પાસે ના હોય તો પણ આપણે એને આવી જે કોથળી નાસ્તાની આવે છે તે નાસ્તાની કોથળી એ પણ સીલ પેક જ આવે છે, લોકવાળી કોથળી આવે છે. એની અંદર આપણે કેરી ભરી અને પછી આને લોક કરીને ફ્રીજમાં મૂકી શકીએ. વરસ સુધી આવી કોથળીની અંદર પણ આપણે સ્ટોર કરીને રાખી શકીએ છીએ. એરટાઈટ ડબ્બાની અંદર કે પછી કોથળીની અંદર આપણે પેક કરવું હોય તો બંનેની પ્રોસેસ એક જ છે. હવે આપણે આને ઢાંકણાને બંધ કરીને ફ્રીજની અંદર આપણે વરસ સુધી આને સાચવીને રાખી શકીએ.